તો નવસારીના આશાબાગમાં ચેન સ્નેચરો બેફામ બન્યા છે. વૃદ્ધાના ગળામાંથી મંગળસૂત્ર ઝૂંટવી સ્નેચરો ફરાર થઈ ગયા. બાઇક સવાર ચેન સ્નેચરોને પોલીસે ઝડપી પાડ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં સામે આવી છે. દિલીપ રાવળની તેના આધારે ધરપકડ કરવામાં આવી છે. સોનાની બંગડી, મોબાઈલ સહિત 1.38 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
તારીખ 4/2/2026ના કલાક સાંજના સમયે 6:30 વાગ્યે જે ફરિયાદી છે અનસુયાબેન વાઇફ ઓફ દિલીપકુમાર દશરથજી નાયક, ઉંમર વર્ષ 74, તેઓ આશાબાગ દુર્ગા એપાર્ટમેન્ટ પાસેથી ચાલીને જતા હતા. એ દરમિયાન ત્યાંથી એક અજાણ્યો ઈસમ 30થી 35 વર્ષનો યુવાન એક મોટરસાઇકલ પર આવીને આ જતા હતા ફરિયાદીબેન, તેમના ગળામાંથી એક સોનાની ચેન ઝૂંટવીને ભાગી ગયેલ હતું. જે બાબતે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ હતો. આવા અગાઉ પણ ચેન સ્નેચિંગના ગુનાઓ બનેલ હોય, જેને ડિટેક્ટ કરવા સારું મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લાના એલસીબી પીઆઈ શ્રી વિજય જાડેજાએ પોતાની અલગ અલગ ટીમો બનાવેલ, જેમાં સીસીટીવી અને હ્યુમન સોર્સથી એમને સમજ ખબર પડેલ કે જે આ વાહન વપરાયેલું છે ચોરીમાં અને જે ઈસમ છે એ વેરાવળથી ભેસાતખાડા તરફ જઈ રહેલ છે. જે બાતમીના આધારે તેમણે એ જે આ ઈસમ છે એમને પકડી પાડેલ, જેની પૂછપરછ કરતા એણે પોતાનું નામ દિલીપભાઈ સન ઓફ સાકડાજી હંસાજી રાવલ, રહે કબીરપુર, નવસારી અને મૂળ રહે આજોદર, રાણીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન નાઓનું જણાવેલ હતું. તેણે આ ગુનાની કબૂલાત કરેલ હતી અને તેણે જણાવેલ કે તે હાલ બેરોજગાર હોય અને એના માથે દેવું થઈ ગયેલું હતું, જે માટે એણે આ ચેન સ્નેચિંગનો ગુનો આચરેલ હતો. તેની પાસેથી સોનાની ડાળકી લગડી કિંમત રૂપિયા 1,28,000, મોબાઈલ ફોન અને જે આ ગુનામાં વપરાયેલ હોન્ડા સાઇન મોટરસાયકલ કબજે કરવામાં આવેલ છે. આમ કુલ કિંમત રૂપિયા 1,68,000 રૂપિયાનો મુદ્દામાલ પૂરેપૂરો રિકવર કરવામાં આવેલ છે, જેની આગળની તપાસ શ્રી એમ એ ચૌહાણ, પોલીસ સ્ટેશન પોસઈ, ગોલવાડ નાઓ હાલ કરી રહેલ છે.